પડધરી. આ દરિયાકાંઠે બાણગંગાનું મીઠું પાણી બધાને પ્રસાદ તરીકે આપે છે. આ કુંડીમાંથી જળ સિંચે છે, એકદમ મીઠું પાણી છે ને ચારે બાજુ દરિયો, ચારે બાજુ દરિયો છે, દરિયાનું ખારું પાણી. આ સીતાજીને જે પાણી ધનુષથી તરસ લાગી હતી ને આપ્યું હતું ને એ મીઠું પાણી. મીઠા પાણી એ મારે જ મીઠા પાણી હે ને
હા, મીઠું એ હા, મીઠા મીઠા.
બધાને આપે છે મીઠું પાણી. જોઈ રહ્યા છો તમે, બધાને પણ મીઠું પાણી આપે. હા, બધાને આપે છે મીઠું પાણી. કુંડી બાજુમાં દરિયાનો નજારો, યાત્રાળુ પણ એટલા આવે છે. જુઓ તમે, જો દરિયો દેખાય છે. મીઠું પાણી આ પ્રસાદીમાં આપજો, આ પ્રસાદ પ્રસાદીમાં આપજો. બધાને પ્રસાદી આપે છે મીઠા પાણીની. બધે ખારું પાણીને અહીંયા મીઠા પાણીની પ્રસાદી આપે છે. આ આ પૂરી પ્રસાદી ભરી દો ભાઈ, પૂરી. અદ્ભુત નજારો, રામેશ્વર દરિયા કિનારો, અદ્ભુત નજારો. આ ભરી દો. રામેશ્વર મહાદેવની જય, ભોળાનાથની જય. હંસાબેન રાણીપા પડધરી. આપ સૌને વિડીયો સાંભળતા બધાને ધન્યવાદ.